નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર ઈરુ પરમાર સાથે. બોટાદ જીએસડીએમ દ્વારા ચાલતા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવેલ. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર શર્મા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના માર્ગદર્શન હેઠળ જીએસડીએમ દ્વારા ચાલતા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત માહિતગાર કરવામાં આવ્યા, જેમાં ખાસ કરીને ઘરેલું હિંસા અધિનિયમ એ ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ તરીકે ઓળખાય છે, જેનો ઉદ્દેશ ઘરેલું સંબંધોમાં મહિલાઓ પર થતી શારીરિક, માનસિક, જાતીય, ભાવનાત્મક અને આર્થિક હિંસાથી તેમનું રક્ષણ અને પીડિત મહિલા સીધી રીતે પોલીસ સ્ટેશન અથવા કોર્ટમાં ગયા વગર તાત્કાલિક આશ્રય, તબીબી સહાય તેમજ કાઉન્સેલિંગ જેવી સહાય police station based support centre તેમજ સખી વન સ્ટોપ સેન્ટર ઉપરાંત એકસો એક્યાસી અભિનય મહિલા હેલ્પલાઇન સી ટીમની મદદ દ્વારા મેળવી શકે છે, જેના વિશે વિગતે જાણકારી આપી. સાથે જિલ્લા મહિલા બાળ અધિકાર કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી, વિધવા સહાય, મહિલા સ્વાવલંબન તેમજ ગંગા સ્વરૂપા પુનર્લગ્ન જેવી યોજનાઓ વિશે માર્ગદર્શન આપેલ. આ સાથે એક હજાર અઠ્ઠાણું હેલ્પલાઇનમાં ચિંતિત બાળકો તેમજ પુખ્ત વયના વ્યક્તિ કઈ રીતે મદદ મેળવી શકે તેના વિશે વિસ્તૃત સમજ કરેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ક્લાસીસના સંચાલિત શ્રી સંજયભાઈ વસાણી તેમજ સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમને સુશોભિત બનાવેલ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.